કે રાજ્યમાં મંત્રીના દીકરાઓને બધી જ છૂટ, બસો ત્રણસો ચારસો કરોડ રૂપિયાનું આ કૌભાંડ સામે આવી ગયું છે. સરકારમાંથી નૈતિક ફરજના ભાગરૂપે એક પણ વ્યક્તિ એ જવાબ આપવા નથી આવ્યો કે ભાઈ આમાં આમ હતું કે અમે આની ઉપર આ કાર્યવાહી કરીશું. વિપક્ષમાં આપ પહેલેથી આ મુદ્દે બોલતા આવ્યા છો, ત્યારે સરકારનો એક પણ વ્યક્તિ આ મુદ્દે જવાબ નથી આપતો. આ ઘટનાને તમે કેવી રીતે જોવો છો?
ગુજરાતમાં જે રીતે ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો હોય, વાળ જ છીબડા ગળે અને ચોકીદાર જ ચોર હોય એવી સ્થિતિ ચારે તરફ છે.
હમ
આ દાહોદનો મનરેગાનો આખું જે કૌભાંડ છે, જે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે, એમાં લોકો સાચું જ કહે છે કે ગામથી લઈને ગાંધીનગર સુધીના લોકો આમાં ભાગીદાર છે. ગામથી લઈને ગાંધીનગર સુધી આના હપ્તા પહોંચે છે અને એટલા જ માટે આટલું મોટું કૌભાંડ પકડાયું છે, ફરિયાદ થઈ છે, મંત્રી પુત્રોની ધરપકડ થઈ છે, તેમ છતાં સરકારમાંથી એક પણ વ્યક્તિ એક અક્ષર પણ બોલવા તૈયાર નથી. એનો સ્પષ્ટ મતલબ છે કે કદાચ આ તો અમે પ્રશ્નો ઉઠાયા, વિધાનસભામાં બોલ્યા, પત્રકાર પરિષદો કરી, એફિડેવિટ સાથે પુરાવા આપ્યા, એટલે મજબૂર થઈને સરકારે તપાસ કરવી પડી. પણ હજુ પણ સરકારની ઈચ્છા શક્તિ દેખાતી નથી કે આમાં જે પણ મોટા માથા સંડોવાયેલા હોય એને પર કાર્યવાહી થાય, આખો ભ્રષ્ટાચારનું કૌભાંડ ને બહાર આવે અને તમામ લોકોને સજા થાય એવી માનસિકતા, ઈચ્છા શક્તિ સરકારની દેખાતી નથી. જો એવી ઈચ્છા શક્તિ હોત તો નૈતિકતાના ધોરણે તો બચુભાઈ ખાબડે મંત્રીમંડળમાંથી રાજીનામું ના આપ્યું, પણ જે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઓપરેશન ગંગાજળની ખૂબ વાહવાહી લે છે, જો સરકાર આમાં પ્રમાણિક હોત, સરકારની ઈચ્છા શક્તિ હોત અને ખરેખર સાચી તપાસ કરવા માંગતા હોત તો પહેલાં પહેલું બચુભાઈ ખાબડને મંત્રીમંડળમાંથી તાત્કાલિક દૂર કર્યા હોત, એસઆઈટીની રચના કરી હોત, રાજ્ય કક્ષાએથી જે પ્રમાણિક નિષ્ઠાવાન સારા અધિકારીઓ છે એની એસઆઈટી બનાવીને દાહોદમાં મોકલી હોત તો હજુ પણ મોટા માથાઓ બહાર આવ બહાર આવે તા કૌભાંડમાં હજુ પણ વધારે લોકોને જેલના સળિયા પાછળ નાખી શક્યા હોત.
હમ હમ
પણ જે જિલ્લાના અધિકારીઓ સામે ભ્રષ્ટાચારમાં સામેલ હોવાના આક્ષેપ છે એ જ જિલ્લાના અધિકારીઓ આ કૌભાંડની તપાસ કરી રહ્યા છે. હજુ પણ બચુભાઈ ખાબડ મંત્રી પદે ચાલુ છે, એટલે એમની દબાણમાં, એમની શરમમાં તપાસ થવાની, એટલે એનું પરિણામ કેટલું આવે છે જોઈએ.
હમ.